સૌને એકત્રિત કર્યા છે. ભાઈ શ્રી રઘુભાઈની આખી ટીમ સુરતની, આમ તો ખાસ કરીને સુરત લગ્નોત્સવ સમિતિનો આભાર માનીએ કે આ પ્રભાતભાઈએ કીધું એમ આ માધ્યમ મારફત અહીંયા સૌને એકત્ર કરવાનો અને એકીકરણ કરવાનો એમણે અવસર આપ્યો છે. એટલે ફરી ફરીને સુરત લગ્નોત્સવ સમિતિનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ. આવનારા દિવસમાં સમાજ ચોક્કસ દિશા તરફ જાય, યોગ્ય માર્ગ તરફ જાય અને સંગઠન છે એ રચનાત્મક અને હકારાત્મક સંગઠન કરીને બીજા સમાજની હરોળમાં આપણા સમાજને પણ આપણે કેમ મૂકી શકીએ એની સૌએ જ્યારે ચિંતા કરવાનો અવસર આવ્યો છે, વખત આવ્યો છે, ત્યારે આપણે બધા એવી રીતે સંગઠન કરીએ કે જિલ્લે જિલ્લેની છેક ગામડાના છેવાડાના ગામ સુધીની આપણે સૌ ચિંતા કરીએ. ભાઈ શ્રી પ્રભાતભાઈ વાત કરી એમ લગ્નમાં ખૂબ સમય જાય છે, પ્રસંગોમાં ખૂબ સમય જાય છે અને ખૂબ આપણા આગેવાન માણસોને તો ખૂબ સમય જાય છે. એટલે બે તારીખ કે ત્રણ તારીખ મેરણભાઈ કીધી એમ એ ખરેખર આપણે અખિલ ગુજરાત આહિર સમાજ મારફતે જાહેરાત કરી દેવી જોઈએ કે આ ત્રણ તારીખ આપણે સમૂહ લગ્નની રાખીએ, એટલે નિશ્ચિત સ્વરૂપે આપણે નક્કી થઈ જાય કે એટલા વખતમાં આપણે સમૂહ લગ્નનું આયોજન કરવું હોય અગાઉથી તો પણ થઈ શકે. અન્ય સમાજની જે વ્યવસ્થાઓ છે એમાં આનંદની વાત તો એ છે કે સમાજના નિવૃત્ત ખૂબ અભ્યાસી લોકો જેણે વર્ષો સુધી વહીવટી ક્ષેત્રમાં વિવિધ ક્ષેત્રોમાં જેમણે ખૂબ ઊંડાણથી કામ કર્યું છે એવા લોકો આમાં જોડાઈને સમાજને ને મદદ કરવાનું, સાચી દિશા આપવાનું અને સમાજને અલગ અલગ ક્ષેત્રોમાં કેમ કરીને ઉપયોગી બનવું એ જ્યારે શરૂઆત થઈ છે ત્યારે મને લાગે છે સમાજનો આવનારા દિવસો ખૂબ જેને કહેવાય સુવર્ણ દિવસો આવવાના છે, એવો અવસર આવવાનો છે. અમે હમણાં જ વાત કરતા હતા વરજાંગભાઈને અર્જનભાઈને જૂના, કારણ કે જ્યારે સુરતમાં અમે મહાસંમેલન કર્યું ત્યારે વીસ પચીસ દિવસ સુરતમાં રોકાણા અને એક સુરતમાં ઇતિહાસ આહિર સમાજનો ઊભો થયો. આહિર હોય એ ઇતિહાસ સુરતના સંમેલનમાં પ્રભાવિત થયો અને સમગ્ર દેશમાંથી આહિરના મુખ્ય આગેવાનો બધા આવ્યા અને સરસ મજાનું વાતાવરણ ઊભું થયું હતું. આજે ફરીને આ દિશામાં સમાજ કેવી રીતે આગળ વધે અને આવું જ સ્વરૂપ સમાજ કેમ પકડે એવી જ અમારા સૌની ઈચ્છા છે. અમે ઘણા વર્ષો કામ કર્યું, એના કેટલાય મિત્રો સાક્ષી છે, કેટલાય છે પણ ખરા, કેટલાય અત્યારે હયાત પણ નથી. એમ છતાંય આજે પણ હું વરજાંગભાઈને પણ કહેતો હતો કે એણે પણ એક સરસ મજાનું અહીંયા આખી ટીમે કન્યા કેળવણીનું કામ પણ જબરદસ્ત કર્યું છે.
એટલે આવા એવા અનેક કામો છે. એમ અહીંયા સુરતમાં પણ આ લગ્નોત્સવ સમિતિ માત્ર લગ્નોત્સવ સમિતિનું કામ નહીં, પણ સમગ્ર ગુજરાતમાં સમાજને દોરવણી આપવાનું, સમાજની આગેવાની લેવાનું અને સમાજને દિશા આપવાનું અને સમાજને મદદ કરવાનું જે કામ કરે છે, એટલે એને હું મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. અને આવનારા દિવસોમાં સુરતનો આ આહિર સમાજ ઠેર ઠેર ગામડા સુધી જઈને, જેમ સુરતમાં રહેતા પાટીદાર સમાજના લોકો ગામડે ગામડે જઈને સામાજિક ઉત્ક્રાંતિનું કામ કરે છે, સમાજની સુધારણાનું કામ કરે છે, સમાજને સમજ આપવાનું કામ કરે છે, એવી રીતે સુરતના પણ જે આપણા શ્રેષ્ઠીઓ છે, સમાજના ખૂબ સુખી, સમૃદ્ધ અને સમજદાર અને શિક્ષિત લોકો છે, એ પણ એની દિશા સમગ્ર ગુજરાતમાં ગામડે ગામડે આપે એવી હું એમની પાસે અપેક્ષા ઈચ્છા રાખું છું. ફરી વખત આ સુરત લગ્નોત્સવ સમિતિએ આપણે સૌને એકત્ર કર્યા, મળ્યા, પાટીલ સાહેબને નિમંત્રણ આપવાનું જે એમણે ગોઠવ્યું છે, એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આપ સૌનો ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર જેઠાભાઈ. એમણે ઉલ્લેખ કર્યો કે બાલુ આતાની નિશ્રા.